નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોના મારફતે ધોરણ 10ની અંદર આવતું પાઠ જે છે ડાંગવનો અને જે મહેન્દ્રસિંહ પરમાર રચિત જે નિબંધ છે સાહિત્ય પ્રકાર, જેનો સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોના મારફતે કરવા જઈ રહ્યા છીએ. જો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો જૂના હો તો લાઇક શેર કરી અને અન્ય વિદ્યાર્થી સુધી શેર કરો. જોઈએ આપણે ડાંગવનો અને તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો. ડાંગવનો અને તે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન છે, અંકલેશ્વરને મિત્રો મજાકમાં શું કહેતા હતા? તો આપણે સૌ જાણીએ છીએ કે એનો જવાબ સી એટલે કે ગંદકેશ્વર. બીજો પ્રશ્ન, શેના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે? તો એનો ઉત્તર છે આજ્ઞાઓના કારણે. બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો એનો ઉત્તર છે મૃત્યુના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા. બીજો પ્રશ્ન, ગિરિમાળનો ધોધ કઈ નદી પરથી પડતો હતો? તો એનો ઉત્તર છે ગિરિમાળનો ધોધ ગીરા નદી ઉપરથી પડતો હતો. ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, લેખકની મુસાફરી યાત્રા બની રહેતી કારણ કે? તો એનો જવાબ જાણીએ કે લેખકની મુસાફરી એમને માટે યાત્રા બની રહેતી કારણ કે દરેક મુસાફરીમાં તેમની તમામ વૃત્તિઓ ઠરીઠામ થઈ જતી, ડાયડમરી બની જતી. તેમને સૌંદર્યના અસ્તિત્વની શ્રેષ્ઠતા અને ભવ્યતા બંનેનો નજીકથી બારીકાઈથી અનુભવ થતો. એમાં તેમનું પોતાનું અસ્તિત્વ ધીમે ધીમે નાનું થઈને સાવ ઓગળી જતું અનુભવાતું. એટલા માટે લેખકની મુસાફરી યાત્રા બની જતી. બીજો પ્રશ્ન છે, લેખક પોતાને ટચુકડા બુબુક્ષ માછીમારો સાથે સરખાવે છે કારણ કે? તેનો જવાબ છે, લેખક પોતાને ટચુકડા બુમુક્ષ માછીમારો સાથે સરખાવે છે કારણ કે જેમ માછીમારો ઝાડ નાખીને માછલાની રાહ જોતા ઊભા હોય તેમ પોતે પણ એકરૂપ બની ગયેલા નદી, ધોધ અને તળાવના રમ્ય રૂપને જોવા ઊભા છે. એ રૂપને જાણે પોતે શબ્દોમાં પકડવા મથી રહ્યા છે. ભાષાને પણ જાણે ઉર્જા મળે છે, આટલા માટે એ એની સાથે સરખાવે છે.
ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. આમાં પહેલો પ્રશ્ન, આહવાની વન સંપદા મનોહર રૂપનું વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, મોટો પ્રશ્ન છે એટલે પ્રસ્તાવના જરૂરી છે. આપણે અગાઉના વિડીયોમાં પણ તમને પ્રસ્તાવના કઈ રીતે લખવી તેની સમજણ આપેલી જ છે. કૃતિનું નામ છે, કર્તાનું નામ છે, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ એ લખ્યા પછી ડાબી સાઈડમાંથી પ્રસ્તાવના એવો મુદ્દો પડીને જવાબ લખવાનો કે આહવાની વન સંપદા મંત્રમુગ્ધ કરે તેવી છે. એની રંગરમણા અદ્ભુત છે. નીચે માનવ વસવાટની ઝાંખી કરાવતા ઘરો લાલ પર્ણોના હોય તેવા લાગે છે. એ ઘર સુધી પહોંચવા માટેની ભૂખરી કેડી સાપના આકારની છે. સૂર્ય સાથે હરીફાઈ કરવા મથતા હોય તેવા સાગની અને જમીન પર પથરેલા ઘાસની પોતપોતાની લીલપ એટલે કે લીલાશ છે. એ બંનેનો તોર એટલે કે મિજાજ સૂર્યપ્રકાશથી ચડિયાતો છે. આ દ્રશ્ય નયનરમ્ય છે. પવનની સાથે ઘુમરાઈને ઉપર વહી આવતા રંગ, ગંધ, અવાજના ત્રિવિધ રૂપની ઊંડા શ્વાસ લેવાથી સમગ્ર અસ્તિત્વમાં અનુભૂતિ થાય છે. પવનની જાદુ લાકડી ફરે ને આ દ્રશ્ય શ્રાવ્ય ચલચિત્રમાં પરિવર્તન થતું રહે. થોડા સમય પહેલાં પડેલા વરસાદે આ રંગભૂમિના વાતાવરણને જ બદલી નાખ્યું હતું. પ્રત્યક્ષપણે જોવાથી એના સ્વાદનો અલગ જ અનુભવ થાય છે. વિશ્વની કોઈપણ સ્પંદનશીલ ચેતનાને સ્પર્શે તેવી આહવાની વન સંપદા ખૂબ મનોહર છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓને આ ડાંગવનો અને એ સ્વાધ્યાયના પ્રશ્નો ખૂબ સરસ રીતે આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરેલો છે. તમને બધાને ગમ્યો હશે. પૂરો વિડીયો જોવા બદલ હું તમારો બધાનો આભાર માનું છું.